નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 16 ઓક્ટોબર 2024ને વાર શુક્રવારના રોજ આપણે આજે કપાસના બજાર ભાવ જાણીશું. તે પહેલાં દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે કપાસ જેવા અન્ય પાકના પણ બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો પૂરો જોજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજે કપાસમાં કેવા કેવા ભાવ માર્કેટિંગ યાર્ડમાં બોલાઈ રહ્યા છે, જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1350થી 1563, અમરેલી 882થી 1542, સાવરકુંડલા 1200થી 1500, બોટાદ 1250થી 1555, ગોંડલ 1101થી 1531 રૂપિયા, કાલાવાડ 790થી 1477, જામજોધપુર 1370થી 1536, જામનગર 780થી 1495, બાબરા 1352થી 1548, જેતપુર 700થી 1516 રૂપિયા, રાજુલા 900થી 1461, ઉપલેટા 1060થી 1470, ધોરાજી 921થી 1476, ભેસાણ 1000થી 1510, ધ્રોલ 1100થી 1465 રૂપિયા.